નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ઘોઘા પોલીસે bhavnagarના bhuteshvar ગામમાં આવેલ મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સને ઝડપી લીધા હતા. ઘોઘા પોલીસે બાતમીના આધારે bhuteshvar ગામમાં આવેલ ભરતભાઈ કરશનભાઈ ડાભીના મકાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે મકાનમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ભરત કરશનભાઈ ડાભી અને હરિ ખાટાભાઈ બારૈયાને ઝડપી લીધા હતા. ઘોઘા પોલીસે વિદેશી દારૂની નાની મોટી 128 બોટલ, કાર તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 11,32,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.